બધા કેમ છો? મજામાં છો? સારું સારું, તમ તારે મજામાં જ રહીજો.
क्या बोला तूने?
છે મને મજામાં છે પૂછતે.
હા, મજામાં છો તમે?
એ તો
કઈ
ઘર ભેગું થાને ભાઈ.
Family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં જ રહેશો, કારણ કે આપણા vlog જોતા એ બધા મજામાં જ હોય. તો અત્યારે ફૂલ તડકો થઈ ગયો છે અને વાગી ગયા છે 2. તો હવે ધીમે ધીમે સેવાની શરૂઆત કરીએ અને અમે કેવી કેવી સેવા કરશું એ પણ તમને બતાવશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ઘણી બધી સેવા કરવાની છે અને આપણે સેવાનો વિડીયો આજે 6 વાગે અપલોડ કરી દઈશું. તો વધારેમાં વધારે સપોર્ટ કરજો. જેમ તમારો સપોર્ટ રહેશે એમ વધારેમાં વધારે સેવા થતી રહેશે. તો ઘણી બધી સેવા કરશું અને આપણે કીડિયારૂના બાટલા મૂક્યા છે ત્યાં પણ તપાસ કરવા જવાનું છે, એ પણ તમને બતાવીશ કે કેવું સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો હવે ધીમે ધીમે આપણે બધે જઈએ અને તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, જેથી કરીને તમને મારી સેવાની ખબર પડે. તો તમે બધા કેમ છો? મજામાં છો? સારું સારું, તમ તારે મજામાં જ રહીજો.
नहीं।
તો મારું આવી ગયા છે. હવે કીડિયારૂનું થોડુંક ચેકિંગ કરી લઈએ કેમ છે કેમ નહીં. તો મારા બધા જે યુટ્યુબના સબસ્ક્રાઈબર છે એ બધા મજામાં છે? મને મજામાં છે પૂછતે.
હા, મજામાં છો તમે?
એ તો
કઈ
ઘર ભેગું થાને ભાઈ.
સારું છે, નથી ખબર, લે ખબર પડી ગઈ હવે.
સારું કર્યું તમે કીધું, અમને ક્યાં ખબર જ હતી. તો હાલો પેલા ફટાફટ જઈએ આપણે અને તમને બતાવીએ. ફૂલ તડકો છે ને, મેન માનો ટોપી પહેરી લીધી, કેમ કે ટોપી બોપી પહેરવી પડે, કારણ કે ટોપી બોપી પહેરીએ ને તો તડકો ન લાગે. તમે ટોપી બોપી પહેરતા રહેજો, જેથી કરીને શું છે કે તડકો તમને ન લાગે, તમારો ટકો ન તપે ને તમારો મગજ ન તપે, એટલા માટે એટલે ટોપી તમે પહેરતા રહેજો. ને હવે જઈશું અમે થોડો કીડિયારૂનો આંટો મારીશું. એક ખાસ વાત જણાવવાની હતી, હું જણાવવાની હતી હું તમને કહી દઉં, કારણ કે અત્યારે ઉનાળો પુષ્કળ ચાલી રહ્યો છે. એટલે તમે તમારી ઘરની આજુબાજુમાં એક ઘડીક ખમો, રેલગાડી હોર્ન મારી લેવા દઈએ. ફાઇનલી હવે રેલગાડી વહી ગઈ ને હવે તમને હું કીડિયારીની બોટલ બતાવી દઉં. તો કીડીઓ આંટો મારવા માંડી છે અને અહીંથી અંદર જાય છે. થોડુંક હું તમને ઝૂમ કરીને બતાવું જેથી કરીને તમને થોડુંક દેખાય. આ એનો રસ્તો છે ને અહીંથી અંદર જાય છે. તો તમે જોતા રહેજો ને હવે આમાં ધીમે ધીમે આપણને રિઝલ્ટ મળતું રહેશે. એટલે હવે જોઈએ પછી તમને આ આઈડિયા કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરો ને કંઈક નવો આઈડિયા કરવો હોય તો પણ મને ફટાફટ કોમેન્ટ કરો. બધા તડકામાં અમે કીડિયારૂની બોટલો જોવા આવ્યા હતા ને આપણે.
સેવા કરવી છે અમે આવા તડકામાં સેવા કરવી છે.
હા હા, માનવ એમ કહે છે કે
બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
માનવ કીધું એ તમને સંભળાણું? ફટાફટ કોમેન્ટ કરો. માનવ શું કીધું કોમેન્ટ કરો. હાલો હવે અત્યારે અમે આંટો મારવા નીકળી ગયા છીએ ને હવે તડકો છે પુષ્કળ, પણ હવે સેવા તો અમારે કરવાની જ હોય, કારણ કે શનિવારે એક જ રજા હોય, પછી તો અમે કરતા હોઈએ. રાત્રે તો અમે કન્ટિન્યુ હમણાં સેવા ચાલુ જ છે, પણ તોય હવે અત્યારે એક આંટો મારી આવી. કેમ રે તમારે? તમારું શું કેવું? હે, શું કેવું તમારું? ફટાફટ કયો. હાલો મને અમે આવી જઈએ માળા બાંધવા. તમને તો એમ થતું હોય છે ને કે આ રખડતા હશે, અને અમે ક્યાંય રખડીએ નહીં, અમે સેવાનું કાર્ય કરતા હોઈએ છીએ. અને તમને ખોટું લાગે છે તો ઊભા રહ્યો. માનો આપણે અહીં માળા બાંધવા આવ્યા કે નહીં?
હા, માળા બાંધવા આવી ગયેલા છીએ. હા, જો આ માળા છે.
જો જો આર્યા, તમે કરી જોયા નહીં.
જો જો જો, ખરી
बात तो सही है।
જો
પાણીનું કુંડું ભરાઈ ગયું છે અને અમે માળા બાંધવા માટે આવ્યા છીએ. તો તમે હમણાં માળા બધા બાંધીને હમણાં બતાવું છું. તો આ બધા બાંધેલા જ છે, એ તમને મેં 6 વાગ્યાના બ્લોગમાં બતાવી દેવું, એટલે ફટાફટ જોતા રહેજો ને. હું પહેલાં ચા પાણી પી આવી અને ગાડી બાડી ધોઈ નાખી. ચાલો ને આપણી ગાડી ધોઈ ગઈ છે મસ્ત. ને હવે તો સીધા જઈએ છીએ ચા પાણી પીવા માટે. અહીંયા દાદા રહેશે, એની પાસે જઈએ, આંટો મારીએ અને ચા પાણી પીએ. એ મજા આવે ગૌશાળા ફૂલે ફૂલ. તો ફેમિલી અમે આવી જાય છે આ સગલી ઘરને ચણ ને એવું બધું બાંધવા માટે. તો તમને આ અમારે ગોઠવણી કેવી લાગે છે ફટાફટ તમે કોમેન્ટ કરજો ને. હમણાં સકલી ઘર બાંધી અને રીલ્સ મેકજો અને તમને બ્લોગના માધ્યમથી બતાવજો. તો ફટાફટ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને ફટાફટ શેર કરો. હાલો 5 જણાને શેર કરો, 5 જણાને શેર કરી દો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
હાલો ફટાફટ હો. ભાઈ તો તારે સરસ હમણાં વાળા બાળા પોરવશે, વાળા પોરવાનું કા માનવ તો માળા બાંધવા મળ્યો છે. છોકરો માળા બાંધતા શીખી ગયો છે. હવે આપણે માળા વાળા બંધાવવા મળ્યા છે. અને અહીંયા કેટલા બધા બાંધ્યા છે, તો પાણી ઓલા સણને બંધાઈ જશે. વાહ માનવ વાહ.
માળા બાંધવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. બે માળા બાંધી દીધા છે ને આ એક જો ત્રીજો બંધાય છે.
હા ખરા બપોરે,
ખરાબ ઉપર તડકાનો.
હા એમ ખરા બપોરે અમને અહીંયા વાડી એ અમે માળા બાંધવા આવ્યા છીએ. જોઈ લો એમ પણ કઈ ઘટે.
તાકાતથી.
હું ઈ કહેતો હતો કીધું છે ને અહીંયા બાંધ્યું છે ને અહીંયા બાંધ્યું છે. તો તમને
અહીંયા બાંધ્યું છે ને અહીંયા બાંધ્યું છે ને આ માળા બાંધ્યા.
તો મિત્રો અત્યારે વાગ્યા છે 3 ને 3 વાગે બપોરે 1 વાગ્યાની સેવા ચાલુ જ છે, પણ ધીમે ધીમે સેવા અમે કરતા હોઈએ છીએ. અને અત્યારે ફૂલ તડકોય છે અને અમારી સેવા પણ ચાલુ જ છે. અને આવી જ રીતે તમે પ્રેમ સપોર્ટ આપતા રહ્યો, જેથી કરીને આપણે વધારેમાં વધારે સેવા કરી શકીએ. અને આપણે આવનારા સમયમાં 1 લાખ ચકલી ઘર બાંધવાનો ટાર્ગેટ છે. અને મિત્રો તમે પણ અત્યારે ઉનાળો ભરપૂર ચાલી રહ્યો છે, તો તમે પણ તમારી ઘરની આજુબાજુમાં પાણીનો કુંડો અને ચકલી માટે આવું ચણપત્ર મેકજો અને એક ચકલીનો માળો મેકજો, જેથી કરીને કોઈ અબોલ જીવ સારી રીતે રહી શકે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહ્યો. માનવભાઈ થાકી ગયા એટલે
માળા બાંધી દીધા છે. હવે
હજી થોડીક જગ્યા બાકી.
હજી થોડીક જગ્યા બાકી છે. તો કાક સુજીતભાઈ કે છે જોઈ રહ્યા.
પેલા કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. આમ જો દેખાડી તો, આમ જો,
જો જો તમે જોવો.
આમ જો આજે આપણી સેવા જોવો તો, અને આમ જો આ બધા રાતે આમ જો તો તમે કોમેન્ટ ઠોકો એક હજી સારી.
હા, તે રાતે બાંધેલા, મજા આવી જાય.
મારા વાલા કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. તમે જો કેવું જોરદાર લાગે.
કેવું લાગે હે? કેવું લાગે જોરદાર?
ठीक है, समझ गया।
લોકેશન ઉપર આવી ગયા ને અત્યારે તો આ સેન્ડનું ખાલી છે એટલે આ બધું ભરવાના છે. ને આ જો બધા માળા બાંધ્યા ને માળા પણ કરી નાખ્યા છે. તમને એમ લાગે નથી કર્યા, એમ જોઈ જાઓ કર્યા છે કે નહીં, બધી જગ્યાએ વ્યવસ્થિત માળા કર્યા છે. ચાલો પેલા શરબત પી લઈએ અને શરબતની વ્યવસ્થા અહીંયા છે એટલે શરબત પેલા પી લઈએ. કામનું
और यहाँ पर 6 रनों के लिए ये सेकंड 6 रन। जला सामना करेंगे जयराज सिंह।
જો, વાહ વાહ વાહ,
और यहाँ पर बॉल हवा में है, विकेट का खतरा हो सकता है और विकेट का पतन।
જો જો
दामनगर 11 को लगने वाला दूसरा झटका यहाँ पर। एक रन चुरा लिया, स्कोर बढ़ता हुआ।
તો ફેમિલી, તમને અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ ધમાકેદાર વ્લોગની સાથે.
બોલ.
હવે બે કોદડા ઓઢીને હુઈ જાઉં બધા.